ભારતીય જીવનનો આદર્શ, એમાં ચાર પુરુષાર્થ આવે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આપણો અંતિમ આદર્શ છે મોક્ષ. મોક્ષ એટલે જીવનનું ઉન્નયન કરવું. તે આધ્યાત્મિક રીતે આપણે આપણા જીવનને ઇવોલ્વ કરવું, તે આ માનવ જીવનનો આદર્શ છે. તો એને માટે આપણે આવી કોઈક સારી વાતો જાણવી જોઈએ. Ved અને ઉપનિષદમાં આવી સારી વાતો છે, પણ એ બધી વાતો અત્યંત ગુપ્ત રીતે, અત્યંત રહસ્યમય રીતે એની અંદર ગૂંથાયેલી છે. એટલે એની ભાષા અને એની વાતો આપણે માટે દુર્બોધ બની જાય છે. એટલે આપણે Ved અને ઉપનિષદ સુધી પહોંચી શકતા નથી. કોઈ આપણને કહે તો પણ આપણને એનો કંટાળો આવે કે આવી બધી અઘરી અઘરી વાતો આપણે જાણવી નથી, સમજવી નથી. અને આમ છતાં પણ આપણને કાંઈક સારું જાણવાની અને સારું સમજવાની અંદરખાનેથી તો ઈચ્છા હોય છે કે હું પણ કંઈક પ્રગતિ કરું, હું પણ કંઈક ભક્તિ કરું, હું પણ કંઈક આગળ વધું. આવી આપણી ઊંડી અભિલાષા તો હોય છે. તો Ved અને ઉપનિષદમાં રહેલા રહસ્યો આપણને જો કોઈ આખ્યાન દ્વારા, કોઈ કથા દ્વારા શ્રવણ રસ ઉત્પન્ન કરી અને જો ગૂંથીને આપે, તો એવી વાર્તાઓ અને એવા આખ્યાનો સાંભળવા માટે આપણે નિરાતે સામે પલાઠી વાળીને બેસી જઈએ. ઉપનિષદના તત્વજ્ઞાનની જો કોઈ ચર્ચા કરે તો આપણને કંટાળો આવે, પણ એ જ ઉપનિષદની વાતો કોઈ આખ્યાન દ્વારા જો આપણને સમજાવે, કોઈ વાર્તા કહીને સમજાવે, તો આપણને એ વાતો સાંભળવી બહુ ગમે. નાનું બાળક પણ બેસી જાય એ વાર્તા સાંભળવા માટે. તો એવા કેટલાક મહાપુરુષો છે, મહાપુરુષો હતા જેઓ માનવ સ્વભાવની ઊંડી પરખ ધરાવતા હતા કે એમના મનમાં આવી અભિલાષાઓ પડેલી છે, અને જેઓએ પોતે પણ જીવનના સાર તત્વને જે લોકો પામી ચૂક્યા હતા અનુભૂતિ દ્વારા, એ લોકોએ આખ્યાનોની રચના કરી અને આખ્યાનોની રચના દ્વારા Ved અને ઉપનિષદના રહસ્યમય વાતોને કથારસ દ્વારા આપણી સમક્ષ મૂકી દીધો. હવે આવી બધી કથાઓમાં શ્રવણ રસ સાંભળવાની તો બહુ મજા પડે આપણને. શ્રવણ રસ તો અધિક માત્રામાં હોય છે, ઘણો હોય એમાં, પણ એ કથાના કોચલાને ભાગીને આપણે જોઈએ, કથામાં કેવળ શ્રવણ રસ હોય, એમાં આપણને એમ લાગે કે આ Dhruv ની વાર્તામાં એવું શું રહસ્ય છે, પણ એ કથાના કોચલાને આપણે જો ભાગીને જોઈએ તો અંદરથી આપણને સનાતન સાર તત્વ, જીવનનું સનાતન સાર તત્વ, જીવનના સનાતન મૂલ્યો એમાંથી આપણને પ્રગટ થતા જોવા મળે. અને જીવનના એ સનાતન મૂલ્યો જો આપણે સમજી શકીએ, જો આપણે એને પામી શકીએ, જો આપણે એને આત્મસાત કરી શકીએ, તો આપણે એક વિવેચક કહે છે કે આ આખ્યાનોના સાર તત્વને જો આપણને પકડતા આવડે, એના પાત્રો, એના પ્રસંગો બહુ જીવંત હોય છે, જીવંત રસવાળા. એમ નહીં કે Dhruv નું આખ્યાન ઇતિહાસમાં પડીએ તો એમાં કશું ન હોય, કદાચ કપોલ કલ્પિત હોય, ઇતિહાસ એમાં હોય કે ન હોય એવું આપણે જાણી કે સાંભળીને શું ફાયદો? પણ એ કોચલામાં ઊંડા ઉતરીને જોઈએ તો આપણા જીવનની ધન્યતાનો અનુભવ કરાવે એવું સાર તત્વ એમાં પડેલું હોય છે અને એમાં પણ જીવંતતા હોય છે. આપણને અમૃતના મહાસાગરને આરે લઈ જાય જો એ કથા તત્વની અંદર ઊંડા ઉતરતા ઉતરતા આપણે આગળ જઈએ તો. આવા આખ્યાનો Mahabharat અને Bhagvat માં બહુ જોવા મળે છે. Mahabharat અને Bhagvat Puran એની રચના Vyas મુનિએ કરેલી છે. Vyas મુનિ હતા એ મહામના Vyas કહેવાતા. એમનું નામ સૂચવે છે એમ એ Vyas, Vyas એટલે બહુ જ વિસ્તારવાળા. નમોસ્તુ Vyas વિશાલ બુદ્ધિ. એમની બુદ્ધિ ખૂબ વિશાળ હતી, ખૂબ વિશાળતાથી વિચારનારા અને મહામના Vyas હતા. માનવો પ્રત્યે એમને અત્યંત અનુકંપાની લાગણી હતી. Mahabharat ની કથાની ના કેટલાક પ્રસંગો છે એ આપણે જોઈએ તો મહાભારતકાર Vyas મુનિની મહાનતા અને એમની વિશાળતાનો આપણને પરિચય મળે. એમને દરેક પાત્ર પ્રત્યે, દરેક માનવ પ્રત્યે સહાનુભૂતિ Vyas મુનિને. કોઈને પણ કદી ઉતારી ન પાડે, એનામાંથી કંઈકનું કંઈક સારું જોવાનો પ્રયત્ન કરે. અને એટલે તો Mahabharat નું જે પાત્ર છે મહત્વનું, જેને આપણે ઓળખીએ છીએ બહુ સારી રીતે, દુર્યોધન. આપણે બધા એને દુર્યોધન તરીકે ઓળખીએ છીએ. Vyas મુનિએ Mahabharat માં દુર્યોધનનો અનેકવાર સુયોધન તરીકે ઉલ્લેખ કરેલો છે. એ દુર્યોધન હતો પણ સાથે સાથે સુયોધન પણ હતો. એક બહાદુર યોદ્ધો હતો, એનામાં ઘણા ગુણો હતા. અને એટલે તો જ્યારે દુર્યોધન મૃત્યુ પામ્યો, ભીમે જ્યારે એની જાંઘ ઉપર ગદા મારી અને દુર્યોધનને જ્યારે મારી નાખ્યો, ત્યારે Vyas મુનિ Mahabharatકાર લખે છે કે દુર્યોધનના મૃત શરીર ઉપર દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી હતી. દુર્યોધન સાચા અર્થમાં જો ખરેખર દુર્યોધન હોય તો દેવતાઓ એની ઉપર પુષ્પવૃષ્ટિ કરે નહીં. કૃષ્ણ અને પાંડવો સહિત આ જોઈને અવાચક બની ગયા હતા. એમને પણ બહુ આશ્ચર્ય થયું હતું. આવું દુર્યોધનનું બહુમાન Vyas મુનિએ કરેલું છે. Vyas મુનિ મહામના હતો, એનો એક બીજો દાખલો. અશ્વત્થામા પ્રસંગ બહુ જાણીતો છે. દ્રૌપદીના 5 પુત્રોને એણે છાવણીમાં જઈ અને રાતના ઘોર અંધકારમાં મારી નાખ્યા અશ્વત્થામાએ, એમ સમજીને કે પોતે 5 પાંડવોને મારે છે. મારી અને પછી સંતાઈ ગયો અને ખબર પડી કે આ તો દ્રૌપદીના 5 પુત્રોને મારી નાખ્યા છે. ત્યારે એને ભીમની બહુ બીક લાગી, ભીમ અને અર્જુનની, અને ત્યાંથી નાસી ગયો. અને નાસતો નાસતો એ અશ્વત્થામા Vyas મુનિની કુટીરમાં સંતાઈ ગયો. Vyas મુનિએ એને આશરો આપ્યો, કારણ કે આખરે તો એ માનવ હતો. એને આશરો આપ્યો. ભીમ, અર્જુન અને કૃષ્ણ દુર્યોધનને શોધતા શોધતા અશ્વત્થામાને શોધતા Vyas મુનિની કુટીરમાં ગયા. અશ્વત્થામાને પકડી લાવ્યા. દ્રૌપદીના દુઃખને દૂર કરવા માટે દ્રૌપદીની સામે જ્યારે એને રજૂ કર્યો ત્યારે તમે જુઓ, Vyas મુનિ મહામના છે તો દ્રૌપદી પણ Vyas મુનિની છે. એણે પણ એટલું જ માનવતાભર્યું કાર્ય કર્યું. મારા 5 પુત્રોના મૃત્યુથી હું જેટલી દુઃખી છું એટલા દુઃખી મારા ગુરુ પત્ની ન થવા જોઈએ. અમારા ગુરુના પત્ની, દ્રોણ ગુરુના પત્ની એટલા દુઃખી ન થવા જોઈએ કૃપી. એટલે દ્રૌપદીએ પણ અશ્વત્થામાને પહેલાં તો વધ કરવાની વાત હતી, પણ માત્ર એના મસ્તક ઉપર મણી હતો, એ મણી ઝૂંટવી લેવાનું કહ્યું, એને શિક્ષા કરી. એટલે તમે જુઓ, પોતાના 5 પુત્રોને મારી નાખનાર પુરુષને દ્રૌપદી પણ જવા દે છે અને Vyas મુનિ પણ જવા દે છે. Vyas મુનિને માનવો માટે આટલી બધી અનુકંપા હતી. અને એટલે તો Mahabharatની રચના કર્યા પછી મોટો વિશાળ ગ્રંથ શતસાહસ્ત્રી સંહિતા કહેવાય છે, લાખ શ્લોકોનો ગ્રંથ છે. આવો મોટો ગ્રંથ લખ્યો.